કોઈ પણ વ્યક્તિ તરફથી મારો પરાભવ થતો હોય ત્યારે દેખીતી વ્યક્તિ ભલે મને કોઈ પણ દેખાતી હોય પણ મયા મમ એવ એમ દોષ આ મારી જ ભૂલ છે કે પૂર્વના ભાવમાં પુણ્યનું ઉપાર્જન મારા વડે થયું નથી આ શ્રદ્ધા એ સમ્યક્ત છે બીજાની અરે વ્યવહારની આપણી સમાધિ ટકાવવા માટેનો રસ્તો છે નહીં એવી બીજાની અરે વાત નહીં કરતા તમારી આપણી પોતાની વાત ચાલો ભાઈ તમને જરાય શંકા પડે ડાઉટ ક્લિયર ભગવાન માવીનું જીવન ચરિત્ર લગભગ થોડી ગણે હું છે તો બધાને ખબર ખાની એટલું પૂછી લઉં સિદ્ધાર્થ ભગવાન માવીના કાનમાં ખીલા ઠોકાયા એ ભગવાને પોતાના ભાવમાં શું ભૂલ કરી સાચું બોલું એ જ્યારે ખીલા ઠોકાવવાની વેદના યાદ આવે ત્યારે તમને શું યાદ આવે આમ બરાબર છે સત્તરમાં અઢારમાં ભાવે ત્રિપૃષ્ઠ વાસના ભાવમાં ભગવાનના જીવે સૈયા પાલના કાનમાં શિશુ રેડી દું છે ખાલી એટલું લઉં ભગવાનના જીવનમાં પરાભવ થાય ત્યારે એમનો પૂર્વભવ યાદ કરવાનો આપણા જીવનમાં પરાભવ થાય ત્યારે કોઈ યાદ જ નહીં કરવાનું જેને પણ મનમાં ડાઉટ હોય તો કરે આ શાક્ષ્વત સૂત્ર જે પર અને તમને ને સંસ્કૃત ભેજ્ઞાન મમ એવ એમનો અર્થ જે ચકાર મારો છ મારો પણ દોષ છે નહી શું મારો દોષ મારો પણ દોષ નહી મારો જ દોષ છે કે ગયા જન્મમાં પુણ્યો પાર્જન નથી કર્યું માટે હાલી મોવાલી પણ મને હેરાન કરી જાય ગોવાળીઓને ગોસાણો ને કટપુતના ને સુરમાની રૂચા લબાડે ને ફંગ માણસો ભગવાન હેરાન કરી જેને પણ એમ લાગતું ગુરુ મેં શું બોલ કરી મારો એને હેરાન કરે ભગવાને શું બોલ કરી સમાજિક ટકાવવા માટેનું શ્રેષ્ઠ સૂત્ર જે મારો જ દોષ